જય આદિવાસી.
મારી દીકરી વહી જાય.
સૌને જોહાર. આજે મિત્રો ચીવલ ગામે આવી ગયો છું. સૌપ્રથમ તો બધા સાથી મિત્રોને દિવાસાની ખૂબ ખૂબ શુભકામના. તો દોસ્તારા, એક ખાસ તે ગોઈ વરી આ પ્રોગ્રામ કરેલો, દિનેશભાઈમાં મેસેજ કરેલો, પણ માં આવાય ના નાય. પણ 2024માં મેં વિચાર હો કરેલો કે મેં આણા જાવી જાય, ખૂબ હાજા પ્રોગ્રામ કરે થાય. ખરેખર તો ધીમે ધીમે આપણું જે સંસ્કૃતિ ભૂલી ચાલના, એ સંસ્કૃતિ જાગૃત રાખું લાગ અહીંના ગામજનો ખૂબ સરસ ઢીંગલાયો પ્રોગ્રામ કરે થાય. ખરેખર તો મેં બી બહુ ઓછા જાણે થાય, પણ આપણા વડીલાએ, એ વડીલા પરથી આપણે આજ માહિતી લે, જેથી ધીમે ધીમે જે, જેમ કે મેં પોતા એ બી વાત કરે કે જે કે મેં મહાન ના બનવું માંગે કે જે કે મેં બી ઓલા બધા જાણે નહીં, પણ આપણી સંસ્કૃતિ જ્યારે બી કાંઈ બી વે ત્યારે મેં વધારેથી વધારે જાણવાનો પ્રયત્ન કરે ને એક ચેનલના માધ્યમથી દૂરા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે. આજે એક વડીલાએ, એ વડીલા પૂછું કે આજનો દિવસ ને આજે ઘણા વર્ષોથી કરે થાય, આનો કુલા મહત્વ આય. બાકી સાથી મિત્રો બી ખબર પડે કે ભાઈ ખરેખર આપણું સંસ્કૃતિ ભૂલના ચાલના એ, ને આવનારા દિવસોમાં એ સંસ્કૃતિ જાગૃત રાખવું લાગ આપણે હરેક ગામના હરેક વ્યક્તિએ પ્રયત્ન કરવો જોઈએ.
મારા ઢીંગલા વહી જાય.
દીવો પેલો હલગાવ અંદર.
આદિવાસી. તો એ વડીલ, હવે આજના વિશે થોડી માહિતી દેવા, જેમ કે મેં બી ઓછા જાણે થાય.
બરાબર.
ઘણા બધા ઓછા જાણે થાય, દુહરા બી વધારે માહિતી ખબર પડે. તો આજની માહિતી થોડીક દેવા. આજના દિવાહા દિવસે જે ઢીંગલા જે આયોજન કરો, ઘણા વર્ષ ત્યાં તે કરે તે, પણ માં પહેલી વખત આપના દુહરા સુધી વધારેથી વધારે આપું પહોંચાડવાનો પ્રયત્ન કરો. બોલા તમે કંઈ નહીં.
જોહાર. ઘણા સમયથી દિવાસાનો પ્રસંગ વિહરાઈ ગયેલા હતા, પણ ધીરે ધીરે 2-3 વર્ષથી ફરી આમાં ડોગરી ફળિયા ચીવલ મુકામે ચાલુ કરેલા. એ લગભગ 25-30 વર્ષ પહેલાંથી ભૂલાઈ ગયેલા હતા. તો મેઇન આપણો તહેવાર, આદિવાસી માટેનો મેઇન તહેવાર રાખવામાં આવે દિવાસા. દિવાસાની ગણતરી હોય કે દિવાસા પછી 100 દિવસ બાદ દેવ દિવાળી આવે, યા દિવાસો આખવામાં આવે. દિવાળી અને દિવાસા વચ્ચે 100 દિવસનું અંતર રહે. દિવાસા ઓ અષાઢ અમાસના દિવસે આવે. અમાસના દિવસે હોય આપણે ખૂબ પવિત્ર ગણવામાં આવે. અષાઢની અમાસ એ હરિયાળી ગણવામાં આવે. એ દિહામાં છોડ વૃક્ષ કોઈ બી રોપો એ જીવી જ જાય. એ આદિવાસી પરંપરા એ ને પરંપરા અનુકૂળ આપણે એરું તો પ્રકૃતિમાં જ્યાં જોઈએ ત્યાં આપણે લીલાછમ એરું ના જડે. એટલે હરિયાળી અમાસ પણ આખવામાં આવે, હરિયાળા દિવાસો પણ આખવામાં આવે. એ રીતે આપણે દિવાસો આદિવાસી પહેલેથી ઉજવતા આવે. આના મહત્વ વધારે મેં બી ના જાણતા, પણ દિવાસો પછી બધા બાકીના તહેવાર શરૂ હોય. બાકીના બધા જે તહેવાર હોય જાય, નાગપાંચમ, રાંધણ છઠ, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, નવરાત્રિ, દિવાળી, દેવ દિવાળી, એમ બધા તહેવાર સંપન્ન હોઈ જાય. અહીં આની મહાત્મા એ આના ઘણા બધા મહત્વ પણ અમુક રીતે ફંટાઈ ગયેલા કે જે આદિવાસી અનુરૂપ નથી. અમુક આના વ્રત પણ કરવામાં આવે. બાકીના વ્રત જે હોય એ 24 કલાકમાં પૂરા આવે, પણ આના જે વ્રત કરે એ 36 કલાકમાં પૂરા આવે. આપણે મહત્વ આના એક બી વ્રત કરે એટલે ઉપવાસ કરે, પણ વ્રત ઉપવાસ એ રીતે કરવામાં આવે દિવાસા માટે 36 કલાકનો ઉપવાસ રહે તો ભાઈ મીઠા વગર ખાવાના ઓ દિવસ રાખવામાં આવે. ઉપવાસ તો કરે, અરે ઉપવાસ નહીં કરે પણ મીઠા વગર ખાવાના 36 કલાકનું વ્રત રાખવામાં આવે. એટલે એ રીતે મહત્વ એક દૂસરા બે તો કુંવારી કન્યાઓ ઢીંગલે બનાવીને મૂકે અને પોતાનો વર અપેક્ષા રાખે કે હાજો જડમાં જે લેડીઝ લોકો હોય, આપણે દોહાડી આખું સાદી ભાષામાં લેડીઝ લોકો એ પણ હવે મનમાં વિચાર કરે કે માણે પણ પરિવાર સુખી રહે અને મારો પતિ આજીવન જીવે, એ રીતે આખા અને દિવસે મહત્વ છે. એટલે વધારે મહત્વ તો મેં બી ના જાણે, પણ જે કંઈક મેં જાણે તો અહીં આ ખાને એ રીતે દિવાસને ઢીંગલા બનાવે. ઢીંગલે બનાવીને પહેલેથી એ વિસર્જન પાણીમાં કરવામાં આવે.
કોઈ જગ્યાએ દૂસરી જગ્યાએ ના હંતી, પણ વહેતા પાણીમાં. એટલે એ રીતે પહેલાંથી દીવાઓ કરતા આવનેલા અને આપણે પણ હવે પછી દીવાએ મહત્વ જે જાણે તે વધારે આખે અને જે જાણે છે તે મહત્વ વધારે સમજાવે તો માં બી થોડીક સમજ પડે. એટલે એ રીતે આપણે દીવા ઉજવતા આવનેલા અને હવે પછી ભવિષ્યમાં પણ આપણે દીવા ઉજવતા રહું, એ આપણી આદિવાસી પરંપરા જાળવી રાખું. અસ્તુ. જય જોહાર.
જય જોહાર. હવે વડીલ, એ ઢીંગલા ઢીંગલા એકથી આપું માહિતી દઈ શકે, કીણા કાકા એ તી કીણી ઢીંગલી કાય, આ માં બી બહુ ખબર ના, એટલે એક દી કોણી જાણી શકે કે એ કીણો ઢીંગલો, એ ઢીંગલી કુલેક બહાડેલે. આવા, આવા, કાંઈ ના આવા. ઉભરે જા. ઉભરે જા. હા, આવા સમજાવા.
આ ઢીંગલો.
હા.
આ ઢીંગલી.
હા. કાંઈ નહીં, કાંઈ નહીં, બોલો, કાંઈ નહીં, કાંઈ નહીં, બોલો, બોલો.
એ ઢીંગલી.
હા.
ને ઓ ઢીંગલો.
ઢીંગલો. ને એ દુહરે બધે હો જે એ? બરાબર. તો એ બે જે ઢીંગલા ઢીંગલી હો જા, આણા કાંઈ
હા.
ઘરથી બનાવી લાવે, પોતપોતાની ઘરથી.
પોતપોતાની ઘરથી, બરાબર. અને પોટલિયા જે રવો. પ્રસાદી, બરાબર. આવા દુહરા મેં એક વસ્તુ હવે ખબર નહીં, તમે જાણી જોઈને થવેલા કે આવા કરે તાઈને ખબર. જે ફૂલ હોય જે મેં દેશી ગુલાબને ફૂલ જો રે કા ખરેખર દેશી ગુલાબને જ ફૂલ થવાય કે દુસરા ફૂલ બી થઈ શકે ચાલે?
પણ આપણે દેશી બનાવવાનો, દેશીનો ઉપયોગ કરો.
હા, એટલે તે મેં આવ્યો એટલે પહેલા એરા, એટલે એ વર્ષોથી આપણે ત્યાં એ પ્રગટ વિનેલા, એટલે દેશી ગુલાબને ફૂલ. એટલે જ્યારે બી આપણું કંઈ હવે ને દેવી દેવતા બી પૂજન કરું તો દેશી વસ્તુ ફૂલે વધારે ઉપયોગ કરું. એટલે ખરેખર મેં કદાચ મા વિના કે કદાચ જાણજો ને તો મેં થવેલા કે ના તે મેં તેથી પૂછ્યા. <laughs> ચાલ, ખૂબ હાજા. દોરા વધારે કોણી જાણે છે માહિતી દેખના કા? કોણી? તમે કઈ જાણતા હોય તો આપો માહિતી. દિનેશભાઈ, તમે કઈ કહો? જય આદિવાસી.
હમણાં તે પાંચ ઢીંગલો ને ઢીંગલી પાંચ જોડી આવી.
પાંચ જોડી.
કુંવારી કન્યા ઘર બનાવે એમ.
બનાવે.
ને પોહ્યા અહીં આઈ ત્યાં.
આઈ ત્યાં.
ત્યાં બનાવી લાવે.
હા.
અને પછી આ થવે. એક લોકવાયકા અહીં બી આયે.
હા.
કા પહેલાના જમાનામાં એમ ચોમાસામાં રોગ બહુ ફાટી નીકળતા હતા એમ.
બરાબર.
તે ઓ રોગ કેવી રીતે મટે?
હા.
તે પછી પોતપોતાને ઘરથી આ ઢીંગલો ને ઢીંગલી બનાવીને એટલે ઘરથી રોગ કાઢ્યો એમ.
અચ્છા, અચ્છા.
અને ઓ રોગ પછી નદી સુધી લઈ જાય અને પાણીમાં ઓ રોગ વવાડી મૂકે એમ. એટલે ગામ પછી રોગ મુક્ત બને એમ.
રોગ મુક્ત બને.
અહીં બી એક લોકવાયકા.
લોકવાયકા, બરાબર, બરાબર.
ને પછી આપણે ઢીંગલે ને ઢીંગલી જાય નદીમાં, તે ભૂખે નાય મરે હો કરીને અહીંયા લગ આમ પ્રસાદ બી પોટલીમાં બાંધીને.
પોટલીને બાંધતા હોય, બરાબર, બરાબર. બહુ હાજી માહિતી દીધી. કજે કા જુલી માહિતી વધારે દે મુલી હાજી, કજે કા વતા ધીમે ધીમે માહિતી બધા ભૂલી જ ચાલના. પણ જય આદિવાસી.
જય આદિવાસી.
આદિવાસીનો તહેવાર, મેઇન તહેવાર એટલે દિવાસો. એટલે બહેનોએ તો ખાસ નહીં વાત કરી કે એ લોકોની કે આપણે પહેલા લગ્ન થાય ને, તો છોકરીને લગ્ન કરે તો બધું કામ ખેતીવાડીને કરીને લગભગ દિવાસા પહેલા પતી જાય. એટલે આણું મેઇન, દિવાસાને બીજું આણું કદાચ કરે કે નહીં કરે, પણ દિવાસાનું આણું તો પહેલા લગ્ન પછી છોકરીને લઈ જ આવે.
લઈ જ આવે, સાચી વાત હે.
બહુ બહેનો માટે અને આદિવાસીમાં એક પરંપરા છે કે બીજા બધા આણા પછી કરે કે નહીં કરે,
પણ દિવાહા અહીંયા આણા કરું ના.
કરું ના છે.
બરાબર.
અને દસરા કે લગભગ દિવાસા સુધીમાં લગભગ રોપી દે.
રોપી દે.
એટલે એક આરામ અને એ મને લાગે કે પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી હોય. અને કદાચ કોઈને રોપણી બાકી પણ રહી ગઈ ને, કાલે જ મેં જોયું કે બધા કદાચ ત્યારે છે ને તો આ ખબર નહીં પણ રહી કે આજે દિવાસો છે, અમાસ છે. એટલે ત્યારે એક ગામમાં રહે જે વડીલો, તે એમ કહે કે ભાઈ, આજે દિવાસો છે એટલે હળ બળદ છોડવાનું છે એમ. એટલે એને એ દિવસે આરામ આપવાનો એમ.
આરામ આપવાનો.
જોડે નહીં એમ.
જોડે નહીં.
એટલે એક પ્રકૃતિ સાથે જોડાયેલા આ આદિવાસી જે સંસ્કૃતિ છે તેમાં એ દિવસે, તહેવારના દિવસે આરામ મળવો જોઈએ. માણસને તો આરામ મળવો જોઈએ, પણ આપણી સાથે જેના સાથે નાતો જોડાયેલો છે બળદ, એને પણ આપણે એક સભ્ય તરીકે જોઈને એને આરામ મળવો જોઈએ. અને તેના સાથે દિવાસાના દિવસે બધા કામકાજ બંધ કરે અને આપણી જે આદિવાસી જે પરંપરા પ્રમાણે ખાવાનું પણ એ દિવસે લગભગ પતેડિયા બનાવીને ખાય એમ.
ઢેકરા, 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 ઢેકરા.
એક પ્રકૃતિ.
હા. બળદના ઢોકરા ના, ઢેકરા.
નહીં બનાવે, એ સિવાયનું બનાવીને ખાય એમ.
બરાબર.
એટલે એક પ્રકૃતિને આપણે ટચ નહીં કરવાની એમ. આ એક આપણે એક આદિવાસી જેમ પશુ સાથે જોડાયેલા છે તેમ વનસ્પતિ સાથે પણ જોડાયેલા છે કે એને પણ આપણે ડિસ્ટર્બ નહીં કરવો જોઈએ એમ.
બરાબર.
એટલે કે આદિવાસીનો જે તહેવાર છે તે આ એક પ્રકૃતિ સાથેનો જોડાયેલો તહેવાર છે, એટલે આદિવાસી એને વધારે મહત્વ આપે.
ખૂબ સરસ દિનેશભાઈ માહિતી આપી, ખૂબ ખૂબ આભાર દિનેશભાઈ. ચીવલ ગામના અન્ય સાથી મિત્રો પણ ધીમે ધીમે આ રીતના પ્રવૃત્તિમાં જોડાય એવું આપણે તો વધારે શુભકામના છે બધાને. ખરેખર મેં તે 2023માં આવવાની કોશિશ કરી, 24માં આવાય ના, ખરેખર બહુ ગમના. ખબર નહીં ખુલ્લા ગામમાં ને ખુલ્લા વિસ્તારમાં આ રીતના પ્રોગ્રામ કરતા માતે ના ખબર, પણ ખરેખર ધીમે ધીમે સંસ્કૃતિ જાળવી રાખવું લાગ પ્રયત્ન કરતો, બહુ જ બહુ સાચી વાત. ચાલો, હવે આગળ રહો.
જો ઉપર ફુગ્ગો લાગે, ઉપર ફુગ્ગો લાગે, ફુગ્ગો લાગવાનો છે. આ માઇક જો કોઈ બગાડ લાખે, આ માઇક લઈ લો, આ માઇક લઈ લો ભાઈ, લાગાડી પડે.
એમ જ લેવા હે કે એમ જ લેવા?
થોડુંક વજન એને પાછું સાવા દેજો એટલે.
તારા હવા ચાલના है નદીમાં વાવાડું લાગ. આ નજીકમાં જ आहे, ત્યાં જાના है હવા.
જો, અહીંયા જો.
ગઈ હું ને તો તેતા કોરે જાની.
ચાલ, એને ઉતાર. આજે દુબારો જ છે, મારે જ પાસે. તને ભૂમમાં મૂકવાનો છે પછી જરાક વાર.
આય, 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 એ તો બોટ જેવી જાય.
હવે એ એક્સિલેટર હોય કા?
આપો તા ક્યાં લાગે તો.
આય, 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 આય.
ચાલ, ચાલ, ચાલ. ચાલ, મારે.
બહુ જબરું ગયો. ચાલો, ચાલો. દિવાહાયો પ્રોગ્રામ કોહક ગો તુમા ખબર ને, ખરેખર માતે આવીને ખૂબ જ ગમના. ને ખાસ તે ચીવલ ગામ ફળિયા કે ડુંગરી ફળિયા. ડુંગરી ફળિયા. તો ડુંગરી ફળિયા દરેક વડીલ, પોહા ને લેડીઝ દરેક આ ખૂબ ખૂબ શુભકામના કે તમે જે આ શરૂઆત કરી, તમે ભાગ લીધો, દર વર્ષે એ જ રીતના આયોજન કરતા રજા. ખરેખર મેં ભલે દૂર રહી, પણ તમને જ્યારે બી પ્રોગ્રામ હોય ત્યારે આવવાની ચોક્કસથી કોશિશ કરી. આપણા જુલા બી આદિવાસી સમાજના ગ્રુપ આવ્યો એટલે દરેક ગ્રુપમાં દવડી, દરેક ગ્રુપના દરેક જે કોઈ એરે અહીંયા ખૂબ આનંદ વી કે ખરેખર ચીવલ ગામના બહુ હાજા દિવાહાઈ ઉજવણી કેણે કેણે ગામમાં કરે તાય, કોણ કોણ કરે તાય ને આને કુલિક મહત્વ વધારે એ કોમેન્ટ કરી નાખજા. વડીલ, કાંઈ છેલ્લે છેલ્લે કાંઈ આખું નાખે તમે જે પ્રોગ્રામ
ખરેખર? કાંઈ નહીં, આદિવાસીનો તહેવાર आहे, દિવાહો તમે ઉજવતા રહી જા. હા. એ પરંપરા આપણે ભૂલુને નહીં. હમણે બી આ જુવાનિયા બધા બહુ સહકાર દે આમાં, તેથી બી આમ બી હિંમત કરું. એટલે દરેક ગામમાં જુવાનિયા બી જાગે, વડીલ બી જાગે, વડીલ આ સહકાર આપોને જુવાનિયા બી એકબીજા સહકાર આપીને આપણે આદિવાસી તહેવાર ઉજવતા રહો. ભાઈ શુભેચ્છા. જય જોહાર.
જય જોહાર, જય આદિવાસી, જય બરમદેવ, જય કંસેરી માતા. હે? ઓકે, તો દુસરા વરી 2024માં, 2025માં ફરી ઉજવણી કરે. પાહા મેરું અહજ પ્રોગ્રામ કરી ચીવલ ગામમાં, બરાબર? ત્યાં સુધી રજા રજા, Jitu Dhodiya, જય જવાન, જય કિસાન.